સમિતિના તમામ સભ્યો ટૂંક સમય માટે સ્ટેજ આગળ ઝડપથી ઉપસ્થિત થશો. ઓલ ઓલ મેન્ટા officials and proprietors પધારી રહ્યા છે, એમને જોરદાર એન્ટ્રી આપીશું. શ્રી ક્ષેમકલ્યાણી ચેરિટેબલ ટ્રસ્ટ પધારી રહ્યા છે, ધન્યવાદ. પધારી રહ્યા છે, બે મિનિટ. સમાજના મારા
શુભ સજી શણગાર પીરસવાને ઈ કેવી સંસાર.
કેવો ગળ્યો લાગે રે લાડો લાડી જમે સંસાર કેવો ગળ્યો લાગે રે.
ડોક્ટર સીજે ચાવડા સાહેબ અને કરણસિંહજી ચાવડા બંને પધારી રહ્યા છે. આપણે જોરદાર તાળીના ગડગડાટથી એમના બધા પણ મારી.
હા, સ્વયંસેવક ભાઈઓને ખાસ વિનંતી કે હજુ પણ થોડાક આપણા સમાજના યુવાના યુવાનો, ધન્યવાદ.
ના દાતાશ્રી પટેલ હસમુખભાઈ ભાઈલાલભાઈ જસપુરા પાનેતર અને વાઘાના દાતાશ્રી અગિયાર જોડી સોલંકી મેરુભા અભેસી સરપંચ શ્રી વિઠલાપુર પટેલ ગિરીશભાઈ તલાટી. મંડપના દાતાશ્રી સોલંકી ગંભીર. શુભમ કરોતુ કલ્યાણમ આરોગ્યમ ધન સંપદા સત્રબુદ્ધિ વિનાશાય દીપ જ્યોતિ નમસ્તુતે. કમળોથી અહીંયા દીપ પ્રાગટ્ય થયું. સંતો મહંતો એમાં સહભાગી થઈ રહ્યા છે, માનવંતા મહેમાનો એમાં સહભાગી થઈ રહ્યા છે. ધન્યવાદ. આપણે સૌ જોરદાર તાળીના ગડગડાટથી વધાવીએ. ફરી એકવાર શુભમ કરોતુ કલ્યાણમ. આપણે સૌ જ્ઞાતિજનોની ઉપસ્થિતિમાં દીપ પ્રાગટ્ય થઈ રહ્યું છે. ધન્યવાદ. ફરી એકવાર દીપ પ્રાગટ્યની આ દિવ્ય જ્યોતને જોરદાર તાળીના ગડગડાટ અને સાદર વંદન સહ વધાવીએ. જય ક્ષેમ કલ્યાણીમાં. એકવાર એકવાર પેનને પણ બિરદાવીએ. ધન્ય હો. અંતરની ઉર્મિઓ વરસાવી રહ્યા છે. રસમયની જુદી ને રિવાજ એના નોખા, અમારે મન તો બસ શબ્દો જ કંકુને ચોખા. ધન્યવાદ. જય માતાજી. બાઓ પણ તલવારબાજી માટે ઉત્સુક છે, તૈયાર રહેશે. અહીંથી જ્યારે તમને તમામ પદાધિકારી શ્રીઓ ભવ્ય દિવ્ય પ્રથમ અવિસ્મરણીય ન ભૂતો ન ભવિષ્યતિ એવા પ્રથમ સમૂહ લગ્નોત્સવ સહભાગી બનતા રહીએ. ધન્યવાદ.
બીજા સભ્યો પણ આવશો. ક્ષેમ કલ્યાણી ચેરિટેબલ ટ્રસ્ટના અન્ય સભ્યો અને સમૂહ લગ્ન કમિટીના સભ્યો ઝડપથી સ્ટેજ ઉપર આવી જાઓ. સમય અહીંયા પ્રાર્થના, સ્વાગત ગીત, તલવારબાજી વિઠલાપુર સરપંચ શ્રી, અગિયારસો રૂપિયા ભૂપતસિંહ પૃથ્વીરાજસિંહ વિઠલા, અગિયારસો રૂપિયા ગમાનપુરા ભુવાજી, અગિયારસો રૂપિયા ઉમેદપુરા ભુવાજી તરફથી, પાંચસો રૂપિયા લલ્લુભાઈ દેવજીભાઈ ભુવાજી દેકાવાડા, અગિયારસો રૂપિયા સોલંકી ભીખુભા રતનપુરા, અગિયારસો રૂપિયા કાંતુભા પૃથ્વીરાજસિંહ, રૂપિયા એક હજાર એક દીવાનજી ઠાકોર, ધર્મેશસિંહ નેતુભા છનિયા. ધન્યવાદ. હવે મહેમાનો અને સંતો મહંતોનું સ્વાગત થઈ રહ્યું છે. જોરદાર તાળીના ગગડાટથી આપણે વધાવતા રહીશું. ભૂલથી પણ રહી ના જાય એની ખાસ તકેદારી રાખીશું. આયોજક કમિટી સન્માન પ્રેમથી સ્વીકારશું. ધન્યવાદ. એકવીસો રૂપિયા વાઘેલા ચેરિટેબલ ટ્રસ્ટના તમામ પદાધિકારીશ્રીઓ અને પ્રથમ લગ્નોત્સવ કમિટીના તમામ પદાધિકારીશ્રીઓ દીકરી બાઓ મદદથી અહીંયા મહેમાન હરોળના માનવંતા વિનંતી કે બાકીની હરોળમાં પણ આપણા કરકમલોથી અહીંયા.
आज तक इस धरा पर।
મળી નહીં તો મળી નહીં તો નહીં તો. એ મખણા મહાને થઈને ઠાકોરજી ઠાકોરજી તો માતા લઈને ઘડવૈયા મારે પ્રભુ થઈ નથી રે પૂજાવો. ઠાકોરજી ઘડવૈયા મારે ઠાકોરજી
શક્ય હોય તો તાળીના સાદથી આપણે સાથ આપીએ.
પીળા પીતાંબર કલે જરકસ જામા મારે વાઘામાં નથી વીતરાવો. પીળા પીતાંબર કલે જરકસ જામા મારે.
હારમ કરત પુકારમ મુખ ઉચારમ કામ નથી વિધવા વરવાનું રણ ચડવાનું ના મર્દોનું કામ નથી ભાઈ ના મર્દોનું.
સાથે સાફા ફેટામાં સજ્જ અમારા માનવંતા મહેમાન તો અને સંતો મહંતો. ક્ષેમ કલ્યાણી માત કી. ધન્યવાદ.
સિંહ ચાવડા જે ગાંધીનગર થી વધારેલ છે.
છે. મારે તમારે વર્તમાનની વાત કરવી. આઝાદી આવી, સમય બદલાયો, સમયની સાથે પરિવર્તન કરવું જોઈએ દરેક સમાજોએ. દરેક સમાજોએ ટાઈમસર આઝાદીની સાથે પરિવર્તન કર્યું અને સમયની માંગ શું છે આપણે પરિવર્તન ના કર્યું, હવે કરી રહ્યા છે. ડાયનાસોર જેવું પ્રાણી પણ સમયની સાથે પરિવર્તન ન કર્યું તો લુપ્ત થઈ ગયું. ચાર દાંત વાળા હાથીઓ લુપ્ત થઈ ગયા. તો રાણી જ આયોજ કરશે, આ બધા આપણા સિવાય કોઈ ચાલશે નહીં. તે હજુ રાહ જોઈને બેઠા છે. સમય સાથે પરિવર્તન કરો. સમયની સાથે જે સમાજોએ પરિવર્તન ન કર્યું એ સમાજો લુપ્ત થતા જાય છે.
હા, અને એમાંય વીરવર ક્ષત્રિય સમાજ બેઠો હોય ત્યારે અમથી મને અમથોય મોજ હોય છે.
સાડા ત્રણ ચાર મિનિટ તમારે ઘડિયાળમાં ગણી લેજો. ઓમ નમઃ શિવાય. ગજાનન ભૂત ગણાદિ સાહેબિતમ કપિત જંબુ ફલચારુ ભક્ષણમ ઉમાસુતમ શોક વિનાશકારકમ નમામિ વિઘ્નેશ્વર પાદ પંકજમ. વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભમ નિર્વિઘ્નમ કુરુ દેવ શુભ કાર્ય સર્વદા. મેઘાસ દેવી વિદિતાખિલ શાસ્ત્ર સારા દુર્ગાસ દુર્ગ ભવસાગર નોર સંગા શ્રી કૈટભ ભારતી કૃતા દિવાસા ગૌરી તમે શશી મૌલકૃત પ્રતિષ્ઠા. બ્રહ્માનંદમ પરમ સુખદમ કેવલમ જ્ઞાનમૂર્તિ દંડવાતિતમ ગગન સદૃશમ તત્તમસાદિ લક્ષ્યમ એકમ નિત્યમ વિમલમ અચલમ સર્વધી સાક્ષીભૂતમ ભાવાતીતમ ત્રિગુણરહિતમ સદગુરુતમ નમામિ. પંથલ નિવાસી મારા બ્રહ્મચારી ભગવાન સદગુરુદેવના ચરણમાં નમસ્કાર કરી બે શબ્દ બોલવાનો આરંભ કરું. સદગુરુ પરમાત્મા તમને ને મને બધાને સમયોચિત પ્રસંગોચિત કંઈક સંભળાવે.
વાત. આજે આ પવિત્ર ભૂમિ પર શ્રી શ્યામ કલ્યાણી ચેરિટેબલ ટ્રસ્ટ અને સોળ ગામ સોલંકી રાજપૂત સમાજ દ્વારા આ પ્રથમ સમૂહ લગ્નોત્સવમાં મંચ ઉપર ઉપસ્થિત આપણા સૌના આદરણીય સંતગણ, આપણા સૌના આમંત્રણને માન આપીને અહીંયા વિશેષ ઉપસ્થિત રહેલા આજના સમારંભના અધ્યક્ષ કટોસણ સ્ટેટના ઠાકોર સાહેબ માન્ય ધર્મપાલસિંહજી, આપણા સૌના આમંત્રણને માન આપીને અહીંયા વિશેષ રૂપે પધારેલા વિજાપુરના ધારાસભ્ય માન્ય શ્રી ચાવડા સાહેબ, મંચ ઉપર ઉપસ્થિત આજે જ જેમણે આપણને માતબર રકમનું દાન આપ્યું છે એવા મારા પરમ મિત્રના પિતાશ્રી રાજકોટ જિલ્લાના રીબડાથી આપણને અહીંયા દાન આપ્યું છે એવા માન્ય અનિરુદ્ધસિંહજી, મંચ ઉપર જેમણે સમાજની ખૂબ મહત્વની વાત શરૂઆતમાં કરી એવા માન્ય કરણસિંહજી ચાવડા, જેમણે મહિલા તરીકે અહીંયા સૌ માં ભગવતી સમાન માતા બહેનોને જેમણે માર્ગદર્શન આપ્યું એવા માન્ય તૃપ્તિબા રાવલ, મંચ ઉપર ઉપસ્થિત સમાજના સૌ દાતાશ્રીઓ, સમાજના સૌ અગ્રગણ્ય આગેવાનો અને વિશેષ રૂપે સોળ ગામ સોલંકી રાજપૂત સમાજના સૌ ભાઈઓ બહેનો, યુવાન સાથીઓ, આપ સૌનું હૃદયના ભાવથી અહીંયા હાર્દિક સ્વાગત કરું છું, સૌને વંદન કરું છું. આજે વિશેષ રૂપે મારે શ્રી શ્યામ કલ્યાણી ચેરિટેબલ ટ્રસ્ટની આખી જ ટીમને હૃદયના ભાવથી ખૂબ ખૂબ અભિનંદન આપવા છે કે એમને આ શરૂઆત સોળ ગામ સોલંકી રાજપૂત સમાજમાં કરી છે અને આ સમૂહ લગ્નની શરૂઆત એ ભેગા થઈને ભોજન કરીને છૂટા પડવા માટે નહીં, પણ સમૂહ લગ્નની અંદર યુવા યુવતીઓને જોડીને સમાજની એકતામાં એક નવી શરૂઆત કરવાનું કામ સોળ ગામ સોલંકી રાજપૂત સમાજે કરી છે, એટલા માટે મારે એમને ખૂબ ખૂબ અભિનંદન આપવા છે. એનાથી પણ વિશેષ અભિનંદન કે શરૂઆતના કામમાં જે કોઈ યજમાન બનતા હોય એવા દેકાવાડા ગામના સૌ આગેવાનો કે છેલ્લા એક મહિનાથી આ જગ્યા ઉપર આ સમૂહ લગ્નની સફળતા માટે સંપૂર્ણ રીતે તન મન ધન સમય બધું જ આપીને આજનો સફળ પ્રથમ સમૂહ લગ્નોત્સવ કર્યો છે. એટલા માટે સૌ દેકાવાડા ગામના ભાઈઓ બહેનો વડીલો અને માર્ગદર્શન આપનારા આજુબાજુ ગામના સૌ લોકોનો પણ હૃદયના ભાવથી હાર્દિક અભિનંદન અને શુભેચ્છાઓ પાઠવું છું. સાથે જ આ દાનમાં સોલંકી રાજપૂત સમાજની સાથે સાથે દેસાઈ સમાજે, પટેલ સમાજે, સોની સમાજે અને ખાસ કરીને આ વિસ્તારની અંદર જે કંપનીઓ છે એ કંપનીઓના એચઆર હેડ એટલે કે કંપની પણ નાના મોટા દાનમાં સહભાગી બની છે. એટલા માટે એ સૌ લોકોનો પણ હું હૃદયના ભાવથી આ વિસ્તારના ધારાસભ્ય તરીકે ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને અભિનંદન આપું છું. સાથે જ અહીંયા શરૂઆતમાં કરણસિંહ ચાવડાએ વાત કરી કે આ સમૂહ લગ્ન સતત હવે ચાલતા રહેશે, સમૂહ લગ્નના માધ્યમથી આપણે સમાજને જોડીશું. અને મેં પણ અમારા બધા નવભાને અને ભીખુભાને એમને કહેલું કે મારા તરફથી તમે કહો શું મદદ કરવાની છે, તો એમણે મને કહ્યું કે હાર્દિકભાઈ અત્યારે મદદની જરૂર નથી પણ ભવિષ્યમાં તમારી જરૂર છે. એટલા માટે હું અહીંયા મંચ ઉપરથી કહું છું કે જ્યાં સુધી તમારા બધાના આશીર્વાદથી આ વિસ્તારની અંદર પ્રતિનિધિત્વ કરવાની તક મળશે ત્યાં સુધી આવતા તમામ સમૂહ લગ્નમાં મારો એક પગાર એટલે કે એક લાખ અઢાર હજાર રૂપિયા હું તમામ સમૂહ લગ્નમાં કાયમ માટે આપતો રહીશ. અને આ એટલા માટે કેમ કે આ સમૂહ લગ્ન એક માધ્યમ છે સમાજને જોડવા માટેનું. અને હું સમાજના સૌ આગેવાનોને પણ વિનંતી કરું છું કે જે રીતે અહીંયા જે એક શબ્દનો બહુ જ મહત્વનો ઉપયોગ થયો કે જેનામાં હિંમત હોય સમૂહ લગ્નમાં ભાગ લે, મારી સમાજના આગેવાનોને વિનંતી છે કે આવતા સમૂહ લગ્નમાં ગામની અંદર રહેતા લોકો તો જોડાય, પણ એક સમાજને દિશા સૂચન કરવા માટે સમાજના મુખ્ય હરોળના આગેવાનના દીકરા દીકરી પણ સમૂહ લગ્નમાં ભાગ લે એના માટેનો પણ પ્રયાસ આવતા વર્ષે આપણે લોકોએ કરવો જોઈએ. આ સોળ ગામ રાજપૂત સમાજ અને ખાસ કરીને ચુવાડ ચોરાસી તમારા બધાના આશીર્વાદથી આપણે વિઠલાપુર ચાર રસ્તા ઉપર હિન્દ શિરોમણી હિન્દુઓના સમ્રાટ મહારાણા પ્રતાપની આપણે સુંદર મજાની પ્રતિમાનું અનાવરણ કર્યું. સાથે તૃપ્તિબાએ ખૂબ મહત્વની વાત કરી, જે વાતને હું હૃદયના ભાવથી સ્વીકાર કરું છું, તમારા બધાના ધ્યાને ફરીથી મૂકવા માંગુ છું કે સમૂહ લગ્ન એ સમાજની એકજૂટતા માટે તો ખરો જ, સમાજની અંદર આગેવાનો ઊભા થાય એ બે પાંચ દસ વર્ષ આપણને મદદરૂપ થાય, પણ સમાજને જો સૌથી લાંબી કોઈ સેવા આપી શકે તો શિક્ષણના માધ્યમથી સરકારી નોકરીમાં ગયેલો વ્યક્તિ અઠ્ઠાવન વર્ષ સુધી સમાજને સેવા આપી શકે.
એટલે મારે અહીંયા મંચ ઉપરથી અમારે નવભા અને બીજા ઘણા બધા લોકો પોલીસ સબ ઇન્સ્પેક્ટર છે, કોઈ મામલતદારમાં છે, કોઈ તલાટીમાં છે, પણ આવનારો દિવસ એવો હોવો જોઈએ કે આ મંચ ઉપર આ સોળ ગામ સોલંકી રાજપૂત સમાજના જે પ્રકારે આગેવાનો છે, જિલ્લા પંચાયતના સભ્યો છે, તાલુકા પંચાયતના સભ્યો છે, આપે અમને બોલાવ્યા, સીજે ચાવડાને બોલાવ્યા, ખોડાજીને બોલાવ્યા, માન્ય ધરમપાલસિંહજી આવ્યા, પણ એની સાથે સાથે સોળ ગામ સોલંકી રાજપૂત સમાજમાંથી આવતા બે ત્રણ વર્ષની અંદર દસ બાર પોલીસ ઇન્સ્પેક્ટર કે પીએસઆઈ કે પીઆઈ બને ને એને પણ આ મંચ ઉપર સ્થાન મળે એ પ્રકારનો સંકલ્પ પણ આજે આપણે લોકોએ લેવો જોઈએ. કેમ કે ધારાસભ્ય તરીકે હું કે સીજે ચાવડા તમને પાંચ દસ પંદર વર્ષ મદદ કરી શકીએ, પણ બાવીસ ત્રેવીસ વર્ષનો યુવાન પીએસઆઈ કે પીઆઈ કે ત્યાં સુધી સમાજને સેવા આપતો હોય છે. અહીંયા મંચ ઉપર પરમ પૂજ્ય હંસાબા બેઠા છે, બે મહિલાઓ બેઠી છે. મારી સમાજના આગેવાનો બે હાથ જોડીને વિનંતી છે. બાબત છે, ખૂબ સહેલી બાબત છે, ખૂબ અઘરી બાબત પણ છે, પણ મારી એક વિનંતી છે, અહીંયા સમાજના બધા જ વડીલો બેઠા છે, આજના પ્રસંગે તમારે બધાએ મા કુળદેવી શ્યામ કલ્યાણીની સાક્ષીએ જો કોઈ એક સંકલ્પ લેવો હોય તો દેત્રોજ તાલુકાની અંદર બીજા કોઈ ગામ નશા મુક્તિ અભિયાનમાં જોડાય કે ના જોડાય, પણ સોળ ગામ સોલંકી રાજપૂત સમાજ આ અભિયાનમાં જોડાય એનો તમારે બધાએ સંકલ્પ લેવો જોઈએ. કેમ કે સમૂહ લગ્ન તો આપણે ખૂબ કરીશું.